હા
કેમ છે બેટા, મજામાં? તું કેમ છે? તો હારું.
હું શું કહું તમને, સાંભળો ને.
હા તો બોલો, ફરમાવો.
હું શું કહેતી હતી, વિકાસ તું જ વાત કર ને તાર પપ્પા હારે.
હા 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 હો. હા પપ્પા, હા વાત જાણે, વાત જાણે, હા, વાત જાણે એમ.
એટલે બોલ ને આગળ, હું જાણું જ છું બધું, બોલ.
હા, વાત જાણે એવી છે કે મારા મમ્મી કહે છે. મમ્મી તમે જ કહી દો ને, તમને સારું કહેતા આવડે હો.
એ બેટા તું વાત.
અલા ભાઈ, હું તમે માં દીકરો બે કેચ કેચ રમો છો, જે હોય ઈ સોખે સોખું કહી ગયો નહીં.
ના ના,
આ હું તમને શું કહેતી હતી, આ તમે જે માગાની વાત કરતા હતા એ છોકરી આપણે વિકાસની વાત પાછી ના કરીએ તો હું શું કહું છું કે આપણે એ ઠેકાણું જે તમે કહેતા હતા ને ત્યાં જઈ તમે મા દીકરો બે છોડીને જોઈ લઈ.
તો આવી ગયો ગોઠલો ગમાઈને એમ ને. કીધું તું ને મેં તમને કે તમારે ગમે ત્યાં જવું હોય ત્યાં જાઓ, જ્યાં દોડવું હોય ત્યાં દોડો, તમારે મા દીકરા બેયને ફરીને પાછું મારી પાસે આવવું પડશે. અને જો મારી પાસે ન આવવું પડે ને તો મારું નામ દેવસન ભૂઈ નાખજો. કીધું તું ને?
હશે હવે જે છું એ અમારી ભૂલ થઈ ગઈ, બીજું હું અમે સ્વીકારી લઈએ છીએ. પણ હવે આપણે ગણપતિ બાપાનું નામ લઈને શુભ કામ ચાલુ કરી તો વધારે સારું.
હા પપ્પા, મારા મમ્મીની વાત એકદમ સાચી છે. આ જે થયું ને એ બધું ભૂલી જાવ ને, અને જો મારા બીજા લગ્ન થશે તો એમાં આ બિચારી છોકરીઓને એની માં મળી જાય. જો મને તો બીજો કોઈ આમ શું કહેવાય રસ નથી, પણ દીકરીઓને એની માં મળી જાય ને એમાં જ હું ખુશ.
હા તો બટા ગુસ્સો આવે ને એવા કામ તમે મા દીકરો કરો જ છો, પણ એક વાત તમે યાદ રાખજો, હવે જે આ ઠેકાણું આપણે જોવા જઈએ છે ને, એ દીકરી જો આ ઘરમાં આવી અને તમે મા દીકરાએ કોઈ પણ લખણ ઝળકાવ્યા છે ને તો મારા જેવો ભૂંડો બીજો કોઈ નથી. આ વખતે મા દીકરા બેયને અહીંથી બહાર કાઢી મુકાય.
હા
એ વાતની તમને ખબર પડી ગઈ કે તમારા જેવા ભૂંડા કોઈ ને, એટલે જ અમે કહીએ છીએ. હવે આવનારી વહુ છે ને અમે દુખી નહીં કરીએ, એનું વસન આપી તમને બસ.
હા.
ઠીક છે, તો તમારા બોલેલા ઉપર મક્કમ રહેજો. અને આ છે ને બધું મારે એમનેમ નથી થાય એમ.
હમ?
આ ઠેકાણું મને મારા ભાઈબંધ ઓલા પ્રભુજી છે ને એણે દેખાડ્યું હતું, એટલે પેલા મારે એને મળવું પડશે, એને વાતચીત કરવી પડશે, અને એ આગળ હાલશે ને ત્યારે આ કામ થાહે.
હા તે કઈ વાંધો નહીં, એને વાત કરો, આપણે આજે જ જઈ.
જો ભાઈ, આ મારી મૂડી છે. હા, બાકી તો તમે જે ગણો તે પછી.
તમારી વાત સાચી છે બેન. હર કોઈ માવતરને એનું ઘરેણું એના સંતાન જ હોય છે. હું કેવું ભાઈ બેન?
હા, જેમ કે મારું સાચું ઘરેણું, મારું વ્યાજનું વ્યાજ, મારી બે દીકરીઓ, જેમ કે રૂહી અને જુહી.
હા.
તારું શું કેવું દયા?
હા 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 હા, કેમ નહીં?
હા,
જમનાબેન, આ વિકાસ છે જે મેં તમને વાત કરી હતી. તમારે જે કાંઈ પૂછવું હોય એ પૂછી લો તમે.
ના ભાઈ ના, તમે વચ્ચે છો એટલે મારે બધું આવી ગયું. તેમ છતાંય મારી દીકરી વનિતાને કંઈ પૂછવું હોય તો મને કંઈ વાંધો નથી.
ના ના મમ્મી, મારે પણ કંઈ નથી પૂછવું.
તો પછી હવે કોઈને કઈ પૂછવાનું કે જોવા જાણવાનું રહેતું નથી, તો એક સારું એવું મુહૂર્ત જોવડાવી અને આપણે કરીએ કંકુના.
હા ભાઈ, થોડાક દિવસમાં હું મુહૂર્ત જોવડાવીને તમને કેવડાવું. હા.
હા હા, ના ના, કાંઈ વાંધો નહીં, સારામાં સારું.
રૂહી જુહી, કેટલી કમજોર લાગો છો. ચલો બેટા, દૂધ પીશે ને? ના. અરે કેમ ના ના, દૂધ તો પીવું જ પડે. મારી રૂહી જુહી બહુ સ્ટ્રોંગ છે, હે ને? ચલો ચલો.
વનિતા, આ તો હું કરસ?
મમ્મી જુઓ ને, બંને દીકરીઓ કેટલી કમજોર લાગે છે. મારી રૂહી જુહી બહુ સ્ટ્રોંગ છે એટલે એને દૂધ પીવડાવું છું, હે ને દીકરા?
વનિતા, આ બધું છે ને મારા ઘેરે નહીં હાલે.
મમ્મી.
અને આ દીકરીઓને છે ને બહુ માથે ચડાવવાની જરાય જરૂર નથી. અરે આ સોડીઓને છે ને માન આપી આપીને જ આ ઘરનો વંશવેલો આગળ નથી વધવા દીધો.
એ તારી કાળી જીભને કાબુમાં રાખ ને, કાં તો પછી કાબુમાં ન રહીને તો કાપી નાખ. અને અંદરથી તું જે આ બધું વિચારશો ને, દીકરા દીકરીમાં જે આવો ભેદભાવ રાખશો ને એ સારું નથી. તું જરાક વિચાર તો કર, તું પોચે કોકની દીકરી છો અને તારા માવતરે જો તારી બાબતે આવું વિચાર્યું હોત તો?
બસ હવે અમારા બાપને છે ને હું એક ને એક દીકરી છું અને મારે ત્રણ ભાઈઓ છે. અરે મારા બાપને તો ત્રણ ત્રણ વારસદાર છે.
બરાબર છે, તમારી વાત એકદમ બરાબર છે મમ્મી.
હું કપાળ બરાબર છે તારું? એટલે મા દીકરો જરાક શરમ તો કરો. આ ઘરની અંદર હવે ત્રણ ત્રણ લક્ષ્મી આવી ગઈ છે અને એને છે ને માન આપો તો જગત તમને માન આપશે, નકર એક દી એવો આવશે કે નહીં રહ્યો ઘરના કે નહીં રહ્યો ઘાટના.
પપ્પા, મેં તો ફક્ત ને ફક્ત એક માની ફરજ અદા કરી છે, અને એ પણ જો આ લોકોને ના ગમતું હોય તો હવે મારી પાસે બીજો કોઈ રસ્તો નથી.
એ તું છે ને બોલવામાં ધ્યાન રાખજે, અને આ ઘરની વહુ છે ને તો વહુ બનીને રહે.
આ ઘરની વહુને છે ને બોલવાનો કોઈ અધિકાર નથી.
હવે વેવલી નો થામા, નકર સડાવૈયા ગુંધા.
પપ્પા, બસ હવે વધારે ના બોલતા.
જોયું જોયું કપાતર? આને કહેવાય સંસ્કાર, આને કહેવાય ખાનદાની. અને તારી જેવી પ્રજા, તારી જેવી પ્રજા કાં તો બાપનું નામ બોલે અને કાં બાપના નામને સમાજમાં કાળી ટીલી બેહાડે.
હું તમારું નામ ડૂબાડ્યું હે? અરે જઈ હોય તે હું મારા દીકરાને ખીજાણા કરો છો? અરે મારા દીકરા જેવો કોઈ દીકરો સંસ્કારી નહીં હોય, ખબર હું જ તમને? જઈ હોય તે ખીજાયા કરો છો તે. અને આ કાલ હવાની આવેલી એનામાં તમે શું જોઈ ગયા કે મારો દીકરો તમને કડવો ઝેર જેવો લાગે છે?
હા, આ કડવી વેલ ના હોય ને એમાં કડવા જ પાકે. અને તારી જીભ કડવી, તારી વાણી કડવી, તારો સ્વભાવ કડવો, એટલે આ તારા પેટે આખે આખો કડવો જ પાક્યો. હો બેટા, તમે આ બે દીકરીઓને લઈને રૂમમાં જતા રહ્યો. જાઓ જાઓ બેટા. બુદ્ધિ વગરની ઘડીક જીભમાં કાબુ રાખ, નકરા છોકરાનું બીજું ઘર ભાંગતા વાર નહીં લાગે. ઓલી એક તો વહી ગઈ ને આ બીજી વહી જાહે. આવું કોઈ નો હકવી લે. ખબર પડતી નથી કે જાડી બુદ્ધિના જડ દેવાવ.
તમને જ બધી ખબર પડે છે, તમારે અમને કાંઈ કહેવાની જરૂર નથી. અમે મા દીકરો બે સંભાળી લેવું, અમને બધી ખબર પડે છે. હાલ બેટા.
કેમ આટલી બધી ખુશ લાગે છે? આ કઈ લોટરી લાગી ગઈ કે શું?
હા, એવું જ સમજો ને.
એવું સમજો એટલે કહેવા શું માંગે છે તો કે?
લગ્ન પછી એક સ્ત્રી માટે જે ખુશીનો દિવસ હોય ને, એ દિવસ આવી ગયો છે.
એટલે કહેવા શું માંગે છે બાપા એ કે ને? સ્ત્રી માટે ખુશીનો દિવસ. હવે માનો તો બધા ખુશીના દિવસ જ હોય. શું વાત કરે છે તું? સાચે જ? અરે અરે વનિતા, તું તને ખબર છે હું કેટલો ખુશ છું? અરે સાચે જ, હા, ભગવાન ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર કે જે દિવસની હું રાહ જોઈને બેઠો હતો ને એ દિવસ તમે આજે મને બતાવી દીધો. ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર. વનિતા, વનિતા, તને ખબર છે હું અને મમ્મી આ દિવસની ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા.
સાચે જ તમે ખુશ છો?
અરે વનિતા, શું વાત કરું તને, હું આજે એટલો ખુશ છું, એટલો ખુશ છું, એટલો ખુશ છું કે મારી ખુશી તને વ્યક્ત કરી શકું ને એમ જ નથી. વનિતા, તને ખબર છે કે આ ખુશીના સમાચાર જ્યારે મમ્મીને ખબર પડશે ને ત્યારે મમ્મીની ખુશીનો કોઈ પાર નહીં રહે. અરે ખુશીથી ઝૂમી ઉઠશે.
હું શું કહું છું, તમે મને એ કહો કે તમારે દીકરો જોઈએ છે કે દીકરી?
અરે ઓબ્વિયસલી યાર, દીકરો જ જોઈએ ને. અને દીકરા માટે તો મેં તારી સાથે લગ્ન કર્યા હતા.
વનિતા, અરે કેમ તારું મોઢું પડી ગયું? ખોટું લાગ્યું મારી વાતનું? હમ.
હા, થોડુંક દુઃખ થયું એ જાણીને કે તમે મારી સાથે બસ આ દીકરા માટે થઈને લગ્ન કર્યા છે.
અરે વનિતા, તો એમાં ખોટું શું છે? લોકો પોતાના મતલબ માટે કંઈ પણ કરતા હોય છે.
હા, એ તો મેં જોયું કે લોકો એના મતલબ માટે શું શું નથી કરતા, અને બીજા નંબરમાં તો સામેવાળાની લાગણીની તો એને કંઈ પડી જ નથી હોતી.
છોડ ને આ બધી વાતો. હું ખુશ છું અને આ વાત અત્યારે મમ્મીને કહેવા જઈ રહ્યો છું. બીજું બધું ભૂલી જા. એ યાદ રાખ કે તારે સારા દિવસો જાય છે અને આ સમયમાં તારે તારું ધ્યાન રાખવાનું છે. હમ, ચાલ હું જાઉં છું.
અરે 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 હો બેટા, તું છે ને આમ પૂર્વ દિશામાં ઊભી રે, હલતી નહીં હો, ઊભી રહેજે તું.
હા.
પણ કેમ મમ્મી, શું થયું?
અરે ઊભી રે ને, શાંતિ રાખ, મમ્મી કહે છે તો.
અરે પણ મમ્મી, આની શું જરૂર છે?
અરે તને ન ખબર પડે, તું સાની મની ઊભી રે, બસ આમ સીધી ઊભી રે.
હા બેટા, તમારા સાસુ જેટલું કહે ને એટલું કરો. એ કોઈનું નહીં માને, એને જેમ કરવું છે ને એમ જ ઈ કરશે.
હમ.
કોઈની નજર ન લાગે. હા તે કરું જ ને મારી મનમાની. જો વનિતા, મારી વાત સાંભળ, હવે છે ને તારે ઘરની બહાર નથી નીકળવાનું, ઘરમાં જ રહેવાનું છે, તારે તારું ધ્યાન રાખવાનું છે. તને ખબર છે ને હવે તારા હારા દિવસો જાય છે.
હા મમ્મી, મને ખબર છે, પણ હું ઘરની બહાર કેમ ન જઈ શકું?
અરે સવાલો બહુ કરે છે આ. તને કીધું ને મમ્મીએ કે તારે ઘરની બહાર નથી જવાનું તો નથી જવાનું, બસ.
અરે બેટા વનિતા, આ લોકો જેમ કહે ને એમ કર અને એ વાત માની લે, નકર આ લોકો છે ને જબરદસ્તી કરીને એની વાત તારી પાસે મનાવશે.
હા
હવે તમે સાના મના રહ્યો નહીં, તમને કોણ કહે છે કે અમારી બાયોની વાતોમાં તમે બોલો?
હું તો છેલ્લા 35 વર્ષથી સાનો મનો છું. તું આ ઘરમાં આણો વળીને આવીને ત્યારથી હાવ સાનો મનો બધું જોયા કરું છું ને સાંભળ્યા કરું છું. એટલે તું છે ને આ બધું મને કેવું કઈ રહેવા દે, હું ક્યાં કઈ બોલું છું? હું તો સાનો મનો મારું કામ કર્યા કરું છું.
જો બોલ્યા ને પાછા, હજી હું કહું છું કઈ ન બોલો તોય બોલ બોલ કરો છો. જાઓ તમે તમારું કામ કરો.
ઠીક લાગે એમ કરો, મજા.
જો વિકાસ, તું આનું છે ને ધ્યાન રાખજે હો, અને ખવડાવવા પીવડાવવામાં જોજે કઈ ખાઈ પીવે નહીં, ધ્યાન રાખે.
હા હા, કેમ નહીં, હું પૂરેપૂરું ધ્યાન આપીશ આના પર.
હારું જા, લઈ જા ને આરામ કરાય, જા જા, અરે હું કર નાખી, તું જા.
હા લાલ, કઈ. હા ચાલ ને બાપા, તને બહુ પાછું કામ કર્યું કામ કર્યું.
સાંભળ બેટા, આપણે છે ને વનિતાને સારા દિવસો જાય છે, 3 મહિના પૂરા થઈ ગયા, તો પછી આપણે દવાખાને ન જવું પડે ને લઈને ચેકઅપ કરાવવા?
હમ હમ હા હા, તે જઈ આવીશું ને.
તો પણ સર ડોક્ટરને કહી જ દેવાનું કે અમારે છે ને આ ચેકઅપ કરાવવાનો છે, દીકરો છે કે દીકરી.
એની વાત કરો છો તમે?
તો હે નહીં કરું તો અત્યારે સુધી હું સમજો.
સારું, કહું કહું. હા હા હા, વનિતા, વનિતા બહાર આવશે ને જરા. વનિતા,
હા બોલો ને.
વનિતા, હા, ભગવાને તને સારા દિવસો દેખાડ્યા છે તો હું આ વાતમાં થોડુંક મોણ નાખવા માંગુ છું.
હા પણ બોલો ને શું?
હું તો જો એવું છે કે ભગવાનની દયાથી આપણા ઘરે બે બે દીકરીઓ છે. જો કઈ ઉણપ હોય તો એ છે દીકરાની.
હા તો તમારા કહેવાનો મતલબ શું છે?
એટલે એવું છે કે હું રિસ્ક લેવા નથી માંગતો.
એટલે
હા, એટલે હું ક્યાં ની મંડાણી છું? આ ખબર નથી પડતી હું કહેવા માંગે છે? એ જોવરાવા જવાનું છે, દીકરો છે કે દીકરી એમ.
એટલે તમે લોકો સાવ આવા હલકા વિચારો ધરાવો છો?
તને એકવાર કીધું ને, તને મારે આમાં બોલવાનું કોણે કીધું? અને બીજી વાત, તને જેટલું કહેવામાં આવે ને એટલું જ કરજે, આટલું જ ફોલો કરવાનું, વધારે પડતું નહીં. ને તારે છે ને મને કોઈ જ્ઞાન આપવાની જરૂર નથી, તને જેટલું કહેવામાં આવે ને એટલું કર. સાની માની વિકાસને દવાખાને ઉપાડ, જા વિકાસને લઈને જા. આ તને કહું છું, જાને.
ચલ.
હજી નથી સાંભળતી.
હું
જુઓ કેવું લખ્યું છે અહીંયા.
તો જો તું છે ને મારું,
હું શું કહું છું, આપણે આ બધું ના કરાવીએ તો?
તું છે ને મારો મૂડ ખરાબ ના કર. જે ચાલી રહ્યું છે, જે રીતે થાય છે ને એ રીતે થવા દે. અને આમ પણ જે થશે ને એ આપણા માટે સારું જ હશે.
એમ નહીં, કદાચ ડૉક્ટરે એવું કીધું કે દીકરી છે તો?
તો સિમ્પલ છે, કઢાવી નાખવાની, એમાં લાંબુ વિચારવાનું ના હોય.
આ કેવી વાત કરો છો તમે? આવું બોલતા પહેલા તમને શરમ પણ નથી આવતી? અને દીકરો હોય કે દીકરી હોય, તો તમે એ તો વિચારો કે મારા કુખે પહેલી વાર જન્મે છે, તો પણ તમે આવું બોલો છો. જરાક તો વિચાર કરો.
હું વિચારી જ લીધું છે અને સારી રીતે વિચાર્યું હતું ને એટલે જ તને લઈને અહીંયા આવ્યો છું. અને મેં કીધું એમ, જો દીકરી આવશે ને તો એને આપણે કઢવી નાખવાની છે, કારણ કે ઓલરેડી આપણે બબ્બે દીકરીઓ છે અને હવે મારે દીકરી નથી જોતી. ચાલ ચાલ ચાલ.
બોલો, શું તકલીફ છે?
સર, તકલીફ શું છે ને એ હું તમને કહું છું.
બોલો બેન.
જો, વાત જાણે એવી છે કે અમે બંને લોકો અહીંયા જાતિ પરીક્ષણ કરવા માટે આવ્યા છીએ.
તમને જોતા તો એવું લાગે છે કે તમે ભણેલા ગણેલા છો, પણ તમારો વિચારો જોતા તો એવું લાગે છે કે તમે અભણ છો.
અરે સર, તમે આવું કેમ બોલો છો? અરે હું ભણેલો ગણેલો છું, સોફ્ટવેર એન્જિનિયર છું.
અરે વાહ, તો તો તમે મને બોલવાનો મોકો આપી દીધો. લ્યો, જો તમે ભણેલા ગણેલા છો તો તમારા ભણવામાં એટલું આવ્યું જ હશે કે જાતીય પરીક્ષણ કરવું એ કાનૂની અપરાધ છે.
હા હા સર, હું માનું છું કે જાતીય પરીક્ષણ કરવું એ ગુનો છે, પણ સર મારે ઓલરેડી બે દીકરીઓ છે.
તો ત્રીજા સંતાન માટે જાતીય પરીક્ષણ કરવાનું? આવું કરીને તમે તો પાપમાં પડો છો, પણ સામેવાળાને પણ પાપમાં પાડી રહ્યા છો. જો મિસ્ટર વિકાસ, દીકરો હોય કે દીકરી, સંતાન તો તમારું જ છે ને. અને દીકરો ક્યાં તમને હાથ પકડીને સ્વર્ગ સુધી લઈ જવાનો છે અને દીકરી ક્યાં તમને હાથ પકડીને નર્ક સુધી તાણી જવાની છે? ભગવાને બંને પક્ષને સમકક્ષ રાખ્યા છે, તો ભેદભાવ કરવાવાળા તમે કોણ છો?
સર, હું તો દીકરો કે દીકરી બંનેને એક સમાન જ માનું છું.
અને માનવું જ જોઈએ. અને આવા માણસોએ જગતમાં દીકરીના નામની અછત પેદા કરી દીધી છે. અને આપણી સરકાર દીકરીઓ માટે શું નથી કરી રહી? કેટલી યોજનાઓ બહાર પાડી રહી છે અને આપણા આખા દેશના લોકો આજે વિવિધ યોજનાઓનો લાભ પણ ઉઠાવી રહ્યા છે. અને સમજદાર લોકો તો દીકરીની માંગણી કરી રહ્યા છે. તમારી જેમ મોઢું ઉઠાવીને દોડ્યા ના આવે કે સાહેબ જોઈ આપો દીકરો છે કે દીકરી. અને બીજી એક વાત જે ખાસ અને સંવેદનશીલ છે એ તમારા ભેજામાં ઉતારી લેજો કે દીકરીને જેટલો મા બાપનો પેટમાં બળે છે ને એટલું એક દીકરા નથી બળતું.
એ પણ સર મારી વાત તો.
અરે પણ બણ છોડો અને જાઓ અહીંથી અત્યારે, નહીતર અત્યારે મારે પોલીસને બોલાવીને તમને લોકોને લોકઅપમાં બંધ કરી દેવા જોશે.
હા હા સર, જઈએ છે, જઈએ છીએ અમે. ચાલ.